અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા પાટણના 1280માં સ્થાપના દિને 25 શૌર્ય પ્રેરક કાર્યક્રમ યોજાયા. ઐતિહાસિક નગર પાટણ શહેરનો 1280મો સ્થાપના દિવસ ગુરુવારના મહાવદ સાતમના રોજ અખિલ ગુજરાત રાજપૂત સમાજના 25 શૌર્ય પ્રેરક કાર્યક્રમો થકી ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત આ 25 શૌર્ય પ્રેરક કાર્યક્રમ અને સમાજ ચિંતન સભામાં રાજપૂત સમાજના સંત શિરોમણી પરમ પૂજ્ય રાજ રાજેશ્વર યોગીરાજ રૂખડનાથજી બાપુ સહિત વિવિધ સ્ટેટના રાજવીઓ, રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, સાણંદ સ્ટેટના યુવા રાજવી ધ્રુવકુમાર સિંહજી, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મારવાડ જંકશન રાજસ્થાનના પૂર્વ ધારાસભ્ય ખુશવીર સિંહજી જોજાવર સહિતના મહાનુભાવોએ ખાસ ઉપસ્થિત રહીને પ્રસંગોચિત ઉદ્બોધન કરી અખિલ ગુજરાત રાજપૂત સમાજ દ્વારા પાટણના સ્થાપના દિને પ્રસંગે આયોજિત કાર્યક્રમની સરાહના કરી હતી. જ્યારે સંત વયે પણ આ પ્રસંગે પોતાના રૂઢા આશીર્વાદ પાઠવ્યા હતા. રાજપૂત સમાજની બાલિકાઓએ ખુલ્લી તલવારો સાથે કૃતિ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ઐતિહાસિક નગરી પાટણના 1280માં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે અખિલ ગુજરાત રાજપૂત સમાજ દ્વારા આયોજિત કરાયેલા 25 શૌર્ય પ્રેરક કાર્યક્રમને સફળ બનાવવા સમાજના આગેવાનો, યુવાનો સહિતોએ ભારે જહેમત ઉઠાવી હતી.
ગુજરાતની વર્ષો સુધી રાજધાની એ પાટણ રહી અને પાટણનો એક ભવ્ય ઇતિહાસ રહ્યો. ગુજરાત માટેનો સુવર્ણકાળ એ ઇતિહાસકારોએ લખ્યું છે કે જ્યારે પાટણ રાજધાની હતી, ચાવડા અને સોલંકી વંશજોની સત્તા હતી ત્યારે રહ્યું. અને ખૂબ આનંદ છે કે આજે 1280મો પાટણ નગરનો સ્થાપના દિવસ છે, ત્યારે આ સ્થાપના દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ અને ગૌરવ થયું. ઇતિહાસના પાનાઓ ઉથલાવીએ તો એ વખતની રાજસત્તાએ સેવાની સાધના કરી. કોઈ પણ પ્રકારના બે વિચાર ઊભા થાય તો એ વિવાદને સંઘર્ષથી નહીં, સંવાદથી ઉકેલવાનો એક અભિગમ રાખ્યો. રાજ્યમાં જનતાની વચ્ચે ધર્મના નામે વિવાદ ન થાય. જૈન ધર્મ અને હિન્દુ ધર્મ એ બંનેના વચ્ચે એક સૂત્રતા જળવાય અને બે ધર્મના કારણે જનતા વચ્ચે ભેદભાવ ન થાય, એ પણ એ વખતના રાજ્યના સત્તાધીશોએ જોયું. રાજ્ય સત્તામાં બેઠેલી વ્યક્તિએ વ્યક્તિગત લાગણીઓને બાજુએ મૂકીને જનહિત માટે કામ કરવાની વાત કરી. સલાહકારો હામાં હા કરે એવા નહીં, સારું સારું બોલે એવા નહીં, સાચું સાચું બોલે એવા સલાહકારો રાખ્યા. યોદ્ધા, મુખ્ય યોદ્ધા એ સમયના રાજ્ય શાસનના એક શ્રી કાક હોય, કે એ વખતના મુખ્યમંત્રી, એમના રાજસત્તાના વડાપ્રધાન કહી શકાય એવા શ્રી મુંજાલ હોય, આવા ઉમદા લોકોને શાસનની વ્યવસ્થા આપી જે રાજ્યને જે રીતે વિકાસ કર્યો કે સમગ્ર વિશ્વમાં પાટણની એક પ્રભુતા, લોક કલ્યાણ એ પ્રાયોરિટી હતી. સત્તાનો વિસ્તાર નહીં, લોકોની સમસ્યાઓનો ઉકેલ એ શાસકોની પ્રાયોરિટી હતી, એટલા માટે જ સુવર્ણકાળ બન્યો હતો. હું આશા રાખું છું કે એ ઇતિહાસમાંથી પ્રેરણા લઈને આવતા દિવસોમાં અમે લોકો જે જાહેર જીવનમાં પડેલા છીએ એ પણ સ્વાર્થનો સંઘર્ષ નહીં, પરમાર્થનો પુરુષાર્થ, એ જ સત્તાની સાચી સાધના હોઈ શકે, એ જ લોકોની સાચી સેવા હોઈ શકે. એ મંત્ર જો ઇતિહાસમાં ક્યાંય મળતો હોય તો પાટણના એ રાજશાસન જેને સુવર્ણકાળ કહે છે ત્યારનો છે. આવતા દિવસોમાં અમને પણ એ જ રસ્તે ચાલવાની ઈશ્વર શક્તિ અર્પે એ પ્રાર્થના આજના દિવસે એ જ હોઈ શકે. પાટણના આજના 1280માં સ્થાપના દિવસે સૌને ખૂબ શુભકામનાઓ, સમગ્ર ગુજરાતને, કારણ કે ગુજરાતની વર્ષો સુધી રાજધાની એ આ પાટણ રહેલું છે. Thank you.
Okay.